ગુજરાતની સરકારી કચેરીઓમાં કેટલાક સરકારી ભ્રષ્ટ અધિકારીઓના કારણે સમગ્ર ગુજરાતના વહીવટીતંત્રની છબી ખરડાઈ રહી છે. એક એવા પણ આરોપ લાગતા હોય છે, જ્યારે સામાન્ય માણસ પોતાની રજૂઆત લઈને, પોતાનું કામ લઈને પહોંચે છે તો કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ જે સિસ્ટમમાં બેઠેલા છે તેમના પાસેથી પૈસાની માંગણી કરવામાં આવે છે કે તમે ટેબલ ઉપર પૈસા મૂકો તો જ કામ થશે, નહીંતર કામ નહીં થાય, તેવા આરોપો પણ ભૂતકાળમાં સામે આવી ચૂક્યા છે અને આ મામલે acb દ્વારા આવા અધિકારીઓ સામે લાલ આંખ પણ કરવામાં આવી રહી છે. ત્યારે હવે kutch જિલ્લાના bhuj તાલુકાના તલાટીકા મંત્રી 4 લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાય છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ કેટલાક સરકારી અધિકારીઓ, કર્મચારીઓ વધુ પૈસા કમાવાની લાલચમાં ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. તેના જ કારણે એકના એક દિવસ આ ભ્રષ્ટાચારી અધિકારીઓ ACBના હાથે ચડતા જ હોય છે અને આ જ પ્રકારની ઘટના સામે આવી છે. ભૂતકાળમાં પણ આવા અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. લાલ બત્તી સમાન, જેમાં સારો એવો પગાર મેળવતા, સારી એવી સુખ સુવિધા મેળવતા અધિકારીઓ અમુક પૈસા કમાવાની લાલચમાં તેઓ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરવામાં આવતી હોય છે અને ત્યારબાદ તેમને નોકરી પણ ગુમાવવી પડતી હોય છે કાં તો જેલ જવાનો પણ વારો આવતો હોય છે. ત્યારે હવે kutch જિલ્લાના bhuj તાલુકાના કુકામા ગામમાંથી એક ઘટના સામે આવી છે, જેમાં તલાટીકા મંત્રી ACBના હાથે રંગે હાથ ઝડપાયા છે. ફરિયાદીના જણાવ્યા મુજબ તેઓનું કુકામા ગામ ખાતે મકાન આવેલું છે અને તેની આકારણી દાખલ કરાવવા માટે તલાટીકા મંત્રી પાસે તેઓ પહોંચ્યા હતા. તે દરમિયાન તલાટીકા મંત્રીએ કામ કરી આપવાની વાત કરી, પરંતુ શરત મૂકી કે 4 લાખ રૂપિયા આપવા પડશે. જોકે આ વાત થઈ ત્યારબાદ ફરિયાદી પૈસા આપવા માંગતા નહોતા અને તેમણે આ મામલે bhuj ACBનો સંપર્ક કર્યો, જેમાં bhuj ACBના અધિકારી LS Chaudhary, in charge police ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન મુજબ તેમની ટીમ છે તે છટકું ગોઠવે છે ને જ્યારે 50% રકમ પહેલાં આપવાની વાત તલાટીકા મંત્રી જે હાલ આરોપી છે, જેમનું નામ છે વાઘસિંહ તેજસિંહ વાઘેલા, તેઓ દ્વારા પૈસાની જે માંગણી કરતી વખતે પૈસા લેવા માટે જાય છે. આ દરમિયાન ACBની ટીમ ત્યાં ત્રાટકે છે અને તેમને દબોચી પાડે છે. આટલું જ નહીં, તેમની સાથે ઉત્તમ શિવાલાલ રાઠોડ જે કુકામા ગ્રામ પંચાયતના સભ્ય હોવાની વાત સામે આવી છે અને ત્રીજા આરોપી છે નીરવ વિજયભાઈ પરમાર, જે પ્રજાજન હોવાની વાત સામે આવી છે. આ ત્રણેયની આમાં સંડોવણી સામે આવી છે અને આ મામલામાં acb દ્વારા ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે. તેમના વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જોકે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓ, તાલુકાઓમાંથી સામે આવતી હોય છે, જેમાં કેટલાક અધિકારીઓ આવી રીતે ભ્રષ્ટાચાર આચરીને જનતાને પ્રતાડિત કરી રહ્યા છે. જે લીગલી કામ કરાવવા જવું હોય તો પણ પૈસા આપવા પડે તે પ્રકારની એક છબી બનાવી રહ્યા છે. તેની સામે હવે જોવું રહ્યું, ACBએ તો લાલ આંખ કરી છે ને આવા અધિકારીઓને જેલ હવાલે કરવા માટેના પણ તપાસ તેજ કર્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.